ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને શેર કરો.
એ પાછા ગયા છે એ તમારા સમાજના છે ભાઈ?
ના, કોળી પટેલ.
અચ્છા, કોળી પટેલમાં વયા ગયા છે.
હા.
પણ તમે બરોબર સાચવતા નહીં હોય, મને તો એવું લાગે છે, નકર એ જાય ક્યાંથી? તમે વ્યવસ્થિત ધ્યાન દેતા હોય, વ્યવસ્થિત હો.
ના, એવું નહીં, એવું નહીં. તમે હિતેશભાઈ, હું ગઢવી છું, મારે ખોટું કરવાનું હોય જ નહીં ભાઈ.
એ તો છે.
હું લગભગ આઠ આઠ વર્ષથી મારે ઘરે એ લોકો મોકલતા નહીં ને, તો મિલકતમાં કે ભાગ લઈ લો, તો મેં કીધું મિલકતમાં.
હમ હમ
આ ચેનલમાં કોઈ ચાર્જ લેવામાં આવતો નથી. અમારી સાથે વાત કરશો તેનો ઓડિયો યુટ્યુબમાં મૂકવામાં આવશે. આ ચેનલમાં ઓડિયો ક્યારેય પણ ડિલીટ કરવામાં આવતો નથી. ઓડિયો ડિલીટ કરવાની ફરજ પડે તો પાંચ હજાર કોઈ પણ શૈક્ષણિક સંસ્થા, અનાથ આશ્રમ, વૃદ્ધાશ્રમમાં દાન કર્યાની પાકી પહોંચનો ફોટો મોકલવો પડશે. તમે જે કાંઈ તમારી મિલકત વિશે માહિતી જાહેર કરો છો તેની બધી જ જવાબદારી તમારી જ રહેશે. તમે નામ, નંબર, ફોટો જાહેર કરો છો તેની જવાબદારી તમારી જ રહેશે. લગ્નના નામે છેતરપિંડી કરનારથી સાવધાન રહેવું.
હલો.
હલો,
હા જી,
હિતેશભાઈ ધામેચા બોલો?
બોલો બોલો
નવલદાન ગઢવી બોલું, મોગલ છોરું અમદાવાદથી.
બોલો બોલો ગઢવી.
એ મોગલ છોરુના જય માતાજી, મજામાં?
મજામાં મજામાં ભાઈ.
એ મારે લગ્નના મેટરનું તમારું હતું એટલે મેં ફોન કર્યો. મારા ઘરના છે અને એવી મેટલ એ લોકોએ બગાડી એમના મા બાપે બધા, એટલે કોળીમાં દઈ દીધી એના પૈસા લઈને.
હમ હમ અરે અરે હા,
એક એક દીકરી છે, દીકરી એમને એ લોકોએ એની જોડેથી પૈસા લઈને પરણાવી છે અને એક છોકરો છે એમની પાસે છે મારો અત્યારે.
ઓહો, હા,
એટલે મેં ત્રણ વર્ષથી એમને એમ છું, જ્યારે મને ઘર છોડાવ્યું ને, હું મકાન ભાડે રાખીને નોકરી કરતો હતો, એના ઘર છોડાવ્યું મને આ લોકોએ.
બરાબર બરાબર.
જેવો એ તમને ક્લિયર કહું હો.
હા, એ તો સમજાઈ ગયું.
હા, એટલે આવું કર્યું અને ત્યાં કને એનું ત્યાં કને ઘર માંડ્યું, અહીંયા કને મંડાવરાયું.
હમ
એટલે આપણે એમની મતથી બે ત્રણ વર્ષથી, અને અત્યારે નોકરી છોડીને હું આવતો રહ્યો ત્યાંથી. પછી ધોળકા નોકરી કરતો હતો હું,
બરાબર. હે,
અને મારો સામાન એ લોકો લઈ ગયેલા છે અહીંયાથી.
અરે
આવું બધી મેટર છે ને, છોકરો એમની પાસે, મારો દીકરી એમની જાતે એમને પરણાવી આ લોકો એના જોડેથી પૈસા લઈને.
બરાબર.
ગઢવીમાં ગઢવીમાં જ પરણાવી અને સાણંદ પાસે, અમારે સાણંદ તાલુકાનું કામ છે મારું સરી.
તમારા હે હે તમારો વિડીયો મૂકવાનો ચેનલ ઉપર?
હા, એટલે મને એ રીતનું ગોઠવ્યું તો મારી પચાસ વર્ષની ઉંમર છે.
બરાબર બરાબર.
એ તમને એટલે મેં ફોન કર્યો, અત્યારે મોબાઈલમાં હતું ને એટલે
અચ્છા અચ્છા અચ્છા, સમજાઈ ગયું સમજાઈ ગયું.
એટલે મેં કીધું લાવ, કીધું ચોકડી આવી અને પછી ફોન કર્યો, ચા પીને આવ્યો હતો સર તમને.
હે, એવું છે એવું છે.
હા હા.
બરાબર છે. એટલે તમારા મેરેજ થઈ ગયા હતા. એ તમારા સમાજના હતા બેન?
હે,
તો તમારે લગ્ન હતા બેન તમારા સમાજના હતા?
મારે સમાજના, હા, ગઢવી સમાજના.
હા, તો કાયદેસર લગ્ન કાયદેસર લગ્ન
એટલે આવું આવું બધું મેં, હે,
કાયદેસર લગ્ન થયા હતા કે લવ મેરેજ હતા, કઈ રીતનું હતું?
ના ના, કાયદેસર આપણે લગ્ન મેરેજ નહીં, ઘરે ઘરે જ મારા મમ્મી પપ્પાએ લગ્ન કરાયેલા, હગાઈ કરી.
હે, તો પછી કેટલો ટાઈમ રહ્યા હતા તમારા ઘરે?
હા, મારા જોડે લગભગ અહીંયા એ લોકો મોકલતા જ નહીં પહેલેથી જ. આ લોકોએ લગ્ન કરી મેટલ બગાડી નાખી બધી.
હે,
હા,
સમજાઈ ગયું. એટલે મોકલતા જ નહીં. કેટલો ટાઈમ રહ્યા હતા, કેટલો સમય?
લગભગ મહિનો બે મહિના રહ્યા ને પછી કે આવીને લઈ જાય, આવીને લઈ જાય એ લોકો.
તમે કયો ને દીકરો છે તમારે,
એક દીકરી છે ને એક દીકરો.
તો તમે કહો ને કે રહ્યા જ નથી.
હે,
તમે એમ કહો છો ને કે રહ્યા જ નથી એમ.
એટલે રહેતા હતા એટલે રે, એટલે આવી રીતે મારે પછી એક દીકરીને એક દીકરો થયો, રે બે ત્રણ મહિના પછી આવી લઈ જાય.
હે, એવું છે.
હવે બહાર બહાર ધંધા કરતા હોય તો આપણને થોડી ખબર હોય, આપણે નોકરી કરતા હોય એટલે.
હા,
એટલે આવું છે બધું, એમના ઘરે લઈ જઈને પછી આવા ધંધા કરે, શું કરવાનું કહો?
હે, એવું છે.
હા, અને આપણો કોઈ કોઈ ખોટી લાઈન નહીં. હું મોગલ ચોરું છું સાહેબ,
હે હે,
આપણો કોઈ ખોટી લાઈન નહીં, કોઈ વ્યસન નહીં. આપણું નોકરી કરીએ ને શાંતિથી ખાઈએ.
એટલે એને બીજા લગ્ન કરી દીધા બેનના.
કોને? હા હા, એમના.
તમારા જે ઘરના હતા એના લગ્ન બીજે કરી દીધા.
હા હા,
તો તમે ત્યાં છૂટાછેડા નથી કર્યા?
ના,
તો છૂટાછેડા ન કર્યા તમારે પછી કોર્ટમાં જવાય ને, એને કહેવાય ને કે ભાઈ મારા હજી છૂટાછેડા નથી થયા.
પણ પણ મારી વાત સાંભળો, એમને પછી શું કર્યું, જ્યારે આ મેટલ થઈ ને મારે મને ઘર છોડાયું, અહીંયા ત્યાં ધોળકા જ નોકરી કરતો હતો ને રહેતો હતો મકાન ભાડે રાખીને અને બે રૂમ રસોડાનું.
હમ હમ હમ
અત્યારે ઘરે રહું છું, મારા ઘરનો બંગલો છે ને અમદાવાદ જશોદાનગર, ત્યાં જ રહું છું ઘરે.
ઈ સમજી ગયો તમારી વાત. મારું એમ કહેવાનું છે કે તમારા છૂટાછેડા થયા નથી અને સીધે સીધા બીજે પરણાવી દીધા, તો તમારે જરાક પોલીસ ફરિયાદ તો કરાય ને કે ભાઈ મારા ઘરના છે અને બીજે પરણાવી દીધા છે મને પૂછ્યા વગર, કે મારા છૂટાછેડા થયા વગર.
હા હા, પછી આ પણ આ લોકોને મેં ઘરમાં વાત કરી તો આ લોકો કે બીવે બધા. મારા મારા પપ્પા મરી ગયા છે, ઓફ થઈ ગયા મારા બાપુ અને મારા મમ્મી છે.
એમાં બીવાની ક્યાં વાત છે? તમારો હક છે ને, તમે તમારા પત્ની ઉપર તમારો હક છે એટલે તમે કહી શકો, એમાં બીવાની ક્યાં વાત છે?
હા હા, મેં કીધું પણ આ લોકોએ આ બધું કર્યું ને પછી આ લોકોએ એ શોધખોળ આ બધું થયું તો એ લોકોએ ખેડ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરેલી હતી.
હમ હમ એટલે એમ નહીં, કાયદેસર લગ્ન કરી દીધા છે એ લોકોએ કે બેન એની રીતે સ્વતંત્ર વયા ગયા છે, મેરેજ કરી લીધા છે?
એની એની રીતે એની રીતે સ્વતંત્ર, અને ઓપરેશન કરાવી નાખેલું હતું, મેં ઓપરેશન કરાવી નાખેલું હતું મારી હાથે.
અચ્છા, હા
બધું કમ્પ્લીટ, આપણે ક્લિયર જ વાત કરું તમને હું.
હા,
એટલે મેં તમને અત્યારે મોબાઈલમાં હતું એટલે મેં કીધું લા નંબર લખીને પછી તમને ફોન કર્યો હતો.
બરાબર છે, બરાબર છે. એટલે એ પાછા ગયા છે એ તમારા સમાજના છે ભાઈ?
ના, કોળી પટેલ.
અચ્છા, કોળી પટેલમાં વયા ગયા છે.
હા.
પણ તમે બરોબર સાચવતા નહીં હોય, મને તો એવું લાગે છે, નકર એ જાય ક્યાંથી? તમે વ્યવસ્થિત ધ્યાન દેતા હોય, વ્યવસ્થિત હો.
ના, એવું નહીં, એવું નહીં. તમે હિતેશભાઈ, હું ગઢવી છું, મારે ખોટું કરવાનું હોય જ નહીં ભાઈ.
એ તો છે.
હું લગભગ આઠ આઠ વર્ષથી મારે ઘરે એ લોકો મોકલતા નહીં ને, તો મિલકતમાં કે ભાગ લઈ લો.
હમ હમ
તો મેં કીધું મિલકતમાં મમ્મી પપ્પા જીવે ત્યાં સુધી ત્રણ ભાઈઓ છીએ અમે, ત્રણ ભાઈઓ છીએ અમે.
હમ
ભાઈઓમાં મોટો હું, એટલે આવી બધી મેટર થયેલી અને આવી રીતે કરતા યાર આનું. એટલે પછી આપણે શું કરવાનું કહો?
હમ બરોબર.
એટલે પછી આ રીતે હું રહેતો મકાન ભાડે રાખીને, કીધું ભેગા ના મોકલો તો અલગ રહું, અને અલગ રીતે આવી રીતે રહેતો હતો ને પછી આવી રીતે મેટર કરી આ લોકોએ.
હમ એમની ભેગા નો રાખો તો તમે ભાડે રહેતા હતા એમ,
હા
એટલે તમને જુદું થવાનું કીધું હતું.
હા, એટલે મોક
તો પછી એમાં એમ નહીં, પછી તમારા પત્ની રહી જતા હોય તો પછી ભલે ને જુદું થવું પડે, હું તમારે ઘરમાં ધ્યાન દેવાય, બે દેવાય, બાઈને થોડી જાતિ કરાય.
હા, પણ એમ નહીં, મારી જાતે જ હું મકાન ભાડે રાખીને રહેતો, નોકરી કરતો, શાંતિથી રહેતા હતા.
હમ હા, સમજાઈ ગયું.
એમને મોકલી પછી એમના ઘરેથી.
એટલે જુદાઈ થઈ ગયા હતા તમે, તોય નો ટકાય એમ જ ને.
હા, એટલે બધો ભાગ નહીં, બધો ભાગ નહીં પાડેલો આપણને, ખાલી એમ બે પાંચ દસ ગોદડા અને મારો જે સામાન હતો એ લઈને જુદો થયેલો.
સમજાઈ ગયું, સમજાઈ ગયું. તમને એમ થયું કે ભાઈ ઘરમાં કોઈનાથી પ્રોબ્લેમ હોય તો આપણે અલગ રહીએ, એટલે એને કાંઈ ટસલ ન થાય, એ હિસાબે તમે જુદા થયા.
હા હા, એટલે આઠ વર્ષ રહ્યો હું બહાર આવી રીતે એમને લઈને.
હમ
અને આવો હું નોકરીએ જતો રહું, બરોબર.
હમ
અને છોકરા એમની પાસે રાખતા કોઈ મારી જોડે છોકરા એ લોકો આવવા દેતા નહીં. એટલે દીકરી આવી રીતે એ લોકો પછી આ મેટર ગયા પહેલાં એમની છોકરી આ જોડેથી પૈસા લઈ અને પરણા પરણાવેલી છે એને.
હે હમ
અને અમે તો જ્યાં નથી કોઈ એમને કીધું નથી કોઈનો.
તમારી ઉંમર કેટલી છે?
મારી પચાસ.
બરાબર. અને ગઢવી સમાજમાંથી છો તમે?
હા,
તમે ક્યાં ગઢવી કહેવાવ કે એવું કાંઈ ન હોય?
મારું ચારણ, મારું ચારણ.
મારું ચારણ.
હા, મારા ભાઈ, મારો ભાઈ નાનો છે ને, એ આપણે માણેકવાડા ખરું ને, જુનાગઢ, જુનાગઢમાં ત્યાં પરણાયો છે.
ચારણ. હમ માલ બાપાનું,
નાના ભાઈના બે દીકરીઓ છે અને અત્યારે ભેગા જ રહી છે બધા, બે દીકરીઓ જુડવા છે એના.
માલ બાપાનું માણેકવાડા ને?
હા હા, ભીખુદાન ભેરિયા ને એમના હકા કાકાના દીકરાને ઘરે મારા ભાઈના નાનાને પરણાયો છે મેં.
હે
પદ્મભૂષણ એવોર્ડથી સન્માનિત કરેલા એમને એ ગવર્મેન્ટ.
હાજી હાજી, ભીખુદાન ગઢવી. હાચા,
એટલે બધું તમને ક્લિયર વાત કરું, ખોટું નહીં આપણે ભાઈ.
બરાબર છે. શું નામ છે તમારું?
નવલદાન ગઢવી.
નવલદાન ગઢવી.
હા, મારું તારણ એ એ ઓરઠિયા છે આપણે ભીખુદાન ભાઈ બધા.
બરાબર છે, નવલદાન ગઢવી.
પાંચાળિયા બાર અટક લાખ ને પાંચાળિયા. બીજું બોલો.
હે બરાબર. મારું ચારણ તમે છો અને ગામ તમારું હાલ અમદાવાદ?
હા, મારું ગામ મારું અત્યારે અમદાવાદ રહીએ છીએ, ઘરનો બંગલો છે અને અહીં રહીએ છીએ બધો પરિવાર આખો.
અચ્છા, અમદાવાદ.
અને મારો સાણંદ તાલુકો લાગે, સરખેજ બાવળા રોડ ખરો ને આપણે,
હાજી હાજી.
સાણંદ તાલુકો લાગે, મારું ગામ સરી.
અચ્છા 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 અચ્છા.
આ રવિજી ચારણની. અને અત્યારે અમદાવાદ રહી ચાલીસ વર્ષથી રહીએ છીએ, અહીં ઘરનો બંગલો ના નોકરી કરીને રહીએ શાંતિથી બધા.
હે કેવડું મકાન, કેવડું બંગલો કેવડો છે?
મોટો છે, બધું ભેગું ચાલે અમારે.
હે કેટલા ભાઈઓ તમારે?
પાંચ સાત રૂમનું, ત્રણ ભાઈઓ,
ત્રણ ભાઈઓ. બેનો કેટલા તમારે?
ત્રણ ભાઈઓ. હે
બેનો કેટલા તમારે?
બેનો એક જ મારાથી મોટા, અમે ત્રણ ભાઈઓ નાના બેનથી. બેનને પરણાયા એ એમના ઘરે.
અચ્છા, બેન બા પરણી ગયા છે અને બીજા બે ભાઈઓ છે એ પણ પરણી ગયા છે?
અને વચેટને છે એના વાલની તકલીફ થઈ એટલે એને લગ્ન નહીં કરવાના, એ ના પાડે કે આપણે ખોટી નકામી કોકની જિંદગી બગાડવી.
સમજાઈ ગયું. સૌથી મોટા ભાઈ છે એ પરણી ગયા છે.
એટલે હું તો છું સૌથી મોટો ભાઈ.
અચ્છા, તમે સૌથી મોટા છો અને તમારાથી નાના એક ભાઈ છે પરણી ગયા છે અને બીજા એક નાના ભાઈ છે એ નથી પરણા, અપરિણિત છે.
હા, વચેટ નથી, વચેટ નથી પરણ્યો, એનાથી નાનો, સૌથી નાનો ત્રીજા નંબર.
અચ્છા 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 અચ્છા, બીજા નંબરના ભાઈને વાલની તકલીફ છે એટલે એ
હા, એટલે આપણે ખોટું એને આપણે મહેનતે નોકરી નહીં કરાવતા અને ઘરે જ હોય આખો દિવસ.
બરાબર બરાબર છે, એટલે એમને મેરેજ નથી કરવાના.
આપણે ક્લિયર વાત કરીને આપણે ક્યાં ખોટું કરવું છે એમાં.
જી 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 જી.
બીજું બીજું આ રીતનું ગોઠવો ને તો તમે પટેલ, બ્રાહ્મણ કે ભૂદીમાં કે ગમે તે ગઢવીમાં થતું હોય તો ચાલે.
પછી બરાબર છે. એટલે તમારે દીકરો દીકરી છે તમારી પાસે છે કે બેન પાસે છે?
દીકરી દીકરો બધું એમને કરે, હું તો જતો આવતો નથી, કોઈને બોલાવતો નથી, મારા કોન્ટેક્ટમાં નહીં કોઈ નંબર એમનો.
તો એમને તો દીકરો દીકરી તમને લઈ લીધા?
લીધા નહીં, આ લોકો આપતા જ નથી એમની જોડે છે આ મિલકતની બધી. આ લોકોએ પહેલેથી રામાયણ કરીને લગ્ન કર્યા ત્યારથી, એટલે
હે, બરાબર છે. એટલે દીકરો એની પાસે જ છે.
ચોખ્ખું દીકરો એમની પાસે છે. હમ હું તમને ચોખ્ખું જ કહું, આપણે ખોટું નહીં ભાઈ.
હે, બરાબર છે. તો તમે તમે વ્યવસાય શું કરો છો?
વ્યવસાય અત્યારે નોકરી એ બંધ કરી મેં નોકરી, પછી અત્યારે કલર કામ, એક પટેલનો કલર કામ કામ રાખે છે, એમના ભેગું કલર કામમાં જાઉં, મને આપે પાંચસો રૂપિયા હાજરી, ખાવું પીવું.
એમ મહિને પંદર હજાર રૂપિયા થયો.
હા હા, આપણે ખોટું નહીં, જે હોય ક્લિયર વાત કરીએ.
બરાબર છે બરાબર છે બરાબર છે. પછી તમારા ગઢવીમાં તો સરસ મજાનું ગાતા હોય એવું બધું કાંઈક કલા હોય તમારી પાસે, તો તમારી પાસે કઈ કલા નથી?
હા, બધું કલા હું ગાવાનું આપણે શું પહેલેથી કરી નહીં, નોકરી કરી આપણે. દસ દસ ભણેલો છું હું, દસ ફેલ છું એમ.
અચ્છા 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 અચ્છા, દસ ફેલ.
હા, અને જમીન બમીન બધું છે ઘરે ગામડે, પણ અત્યારે ભેગું ચાલે બધું, અમારું કોઈ જુદું નહીં.
એમ.
હા,
પછી તમારા ફાધર છે એ હયાત છે?
ના, મારા ફાધર ઓફ થઈ ગયા, દેવ થઈ ગયા. મારા મમ્મી બા છે, મમ્મી છે, બા છે.
અચ્છા, મમ્મી છે. અચ્છા, મમ્મી છે, સમજાઈ ગયું. ફાધર પહેલાં શું કરતા?
ફાધર ખેતીવાડી ઘરની.
હે, કેટલી જમીન કેટલી છે તમારે?
અહીંયા જમીન છે અને બીજી સુરેન્દ્રનગર લીધેલી છે.
હે, કેટલી કેટલી છે જમીન?
અહીંયા એક કરોડની જમીન છે અમારી,
હમ, કેટલા વીઘા કે એકર હોય?
ત્રીસ વીઘા છે અહીંયા,
ત્રીસ વીઘા ત્યાં છે અને અહીંયા?
અહીંયા પંદર વીઘા.
એમ પિસ્તાલીસ.
આ બધો પૈસો ભેગું ચાલે, અમારે કોઈને વ્યવહાર નહીં કરવાનો. એ કરે તો અમારે જવા આવવાનું હોય લગ્ન પ્રસંગે, આ તે વ્યવહારમાં બધું
સમજાઈ ગયું સમજાઈ ગયું. એટલે તમારે એકાબીજા ભાઈઓને ભેગું હાલે.
આપણે ક્લિયર. હા, આપણે બધાય હગામાં જવા આવવાનું હોય. મારા ફૈબા બધા સૌરાષ્ટ્રના જ પરણાયા છે ગઢવીમાં, બધા પાંચે પાંચ ફૈબા. એટલે તમને ફોન કર્યો મેં.
બરાબર છે બરાબર છે. પછી આ જે જમીન છે એમની આવક કેટલી થાય?
એ આવક બધી મારા બા અત્યારે બધો વહીવટ કર્યો
સમજાઈ ગયું. માજીના હાથમાં બધો વહીવટ છે.
એમના. મારા બાપુ મરી ગયા ને, દેવ થઈ ગયા ને, પછી બધી વાર્તા એમના નામે બધી
અચ્છા અચ્છા અચ્છા, હા બરોબર છે બરોબર છે.
ભેગું ચાલે. આપણે ખોટું નહીં ભાઈ,
હા, એ તો છે એ તો છે.
આપણે મર્યાદિત છીએ, આપણે કોઈનું ખોટું નહીં ભાઈ.
હે, પછી માનો કે તમે લગ્ન કરો, માનો કે આપણે ચેનલ દ્વારા કે તમને પાત્ર મળી જાય, લગ્ન કરો અને તમારા જે છૂટાછેડા થયા નથી, તમારા પત્ની આવીને પછી હક જમાવશે તો શું કરશો?
હમ કોને
તમારા પત્ની વયા ગયા અત્યારે, બરોબર?
ના, હા,
અને માનો કે લગ્ન તમે કર્યા અહીંયા, પછી તમારા પત્ની આવીને હક જમાવશે તો, કારણ કે છૂટાછેડા તો તમે કર્યા નથી.
હક ના હક એ લોકોએ આવું કરેલી મેટલ, એટલે આ લોકોએ બીજા એટલે કેસ નહીં કરવા દીધો મને. મેં
એમ નહીં, તમે ફરિયાદી બરિયાદી કરી દીધી હોય ને તો તમારી પાસે એક એક જાત હા એક એક પ્રકારની તમારા હાથમાં એક સબૂત થઈ જાય ને કે ભાઈ જો આવી રીતે વયા ગયા હતા અહીંથી ઘર છોડીને.
તો સારું. હા,
અને હમ
અને આમાં કેવું છે આમાં કેવું છે હિતેશભાઈ, કોઈ પણ જોડે અત્યારે હું લગ્ન કરું ને
હમ
તો મિલકત બધી એના નામ અત્યારે અમારા નામે કશું થાય નહીં, કારણ કે ગમે ત્યારે કેસ કરે તો એ લોકોનું ફાવા ના દઉં.
હમ
સરકારી ખાતા બધા આપણને કાયદા ખાનું ખબર હોય છે.
એમ વાત નથી, એ તો તમે પહોંચતા વળગતા છો, હું એમ નથી કહેવા માંગતો. મારું એક કહેવાનું એવું છે કે આ વયા ગયા ત્યારે તમે જરાક ફરિયાદી કરીને તમારા હાથમાં એક એક નકલ હાથમાં આવી જાય ને તમારા હાથમાં કે ભાઈ આ વ્યક્તિ અહીંયાથી ઘર છોડીને વયા ગયા છે, મને છોડી દીધો છે, મારા દીકરા દીકરી પોતે લઈ ગયા છે.
હા હા હા,
અને
એ એવું તો મેં આમને કીધું, મેં કીધું ફરિયાદ કરી અને પેપરમાં આપી દો કે ભાઈ આવું રીતે કર્યું છે અને આ લોકોને અમારે કોઈ લેવા દેવા નથી.
બસ, એટલે મારું એમ જ તમને કહેવાનું છે. હવે કાલ સવારે તમે લગ્ન કરશો અને એ બેનને એમ ખબર પડશે કે જો ભાઈએ લગ્ન કર્યા છે તો હાલો આપણે હવે પહોંચીએ, તો પછી કદાચ અહીંયા આવીને એમ કહે કે ભાઈ આ આ હક મારો બધો છે, તો શું કરશો?
હા, ના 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 ચાલે ને, એને ઘર માંડી લીધું, બધું કરી લીધું, ભાઈ આપણે શું લેવા દેવા?
પણ ઓલું કાગળિયામાં જરાક હોય તો વધારે સારું રહે એમ. પછી તમે એમ નહીં એમ નહીં તમે પછી એનો કોન્ટેક્ટ, બેનનો કોન્ટેક્ટ ન કર્યો કે ભાઈ તારે રહેવું ન હોય તો પછી આ મને છૂટાછેડાનો કાગળિયામાં સહી કરી દે, એવી વાત ન થઈ?
કાગળિયા મારી જોડે છે, ગમે ત્યારે ગમે ત્યારે કરશે તો હું સાહેબને ચોખ્ખું જ કહીશ કોર્ટમાં. ના ના, એવી કંઈ એ એ લોકોના પહેલેથી જ આવી હતી મેટલ, એટલે જ્યારે બી મારે આ લોકોને મોકલવાની થાય અહીંયા એમના ઘરેથી લઈ અને બધી આવી મેટલ ચાલતી બધી આવી રીતે, એટલે આવી છોડી છોકરો બે થઈ ગયા,
હમ હે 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 એવું થયું.
એટલે આવું છે, શું કરીએ?
બરાબર છે, બરાબર છે. એટલે પહેલેથી તમારે આવી બધી મેટલ હાલતી હતી.
હા,
સમજાઈ ગયું, સમજાઈ ગયું.
અને આપણે ખોટું કરતા નથી, આપણે જેવું ક્લિયર જ વાત કરીએ ભાઈ, આપણે ક્યાં બીવાની જરૂર.
ના, એ તો બરાબર છે. તમે તમે જે કાંઈ બોલો છો એ સત્ય જ છે.
અને પોલીસ ખાતામાં ગમે પોલીસ ખાતામાં મારે તરત અત્યારે કેસ કરશે ને તો હું ચોખ્ખું કહીશ કે ભાઈ તમે તમારી રીતે તમે આવો ધંધો કર્યો ને તમે આવી રીતે જઈ તમારી દીકરી તો તમારી જવાબદારી છે.
હે
છોકરો મારે તમે તમને સોંપતા નથી તો મારે શું સમજવાનું?
બરાબર
એટલે મેં લગ્ન કર્યા છે, મારે ચોખ્ખું જ કહેવાનું ભાઈ.
બરાબર છે. એ તો છે, એ તો છે.
હા
બરાબર છે, બરાબર છે. એટલે આપણે તમારો ઓડિયો મૂકીએ, તમને સારું કોઈ પાત્ર મળી જાય.
હા હા
બરાબર છે. તમારો મને એક ફોટો મોકલી આપજો.
હા, ફોટો હમણાં હું તમને મોકલી આપું. આ તમારો નંબર છે ને?
હમ આ નંબર છે. તમારો મોબાઈલ નંબર બોલો જી.
મારો નંબર એક્યાસી
એક્યાસી
અઠ્યાવીસ
અઠ્યાવીસ
સિત્યોતેર
સિત્તોતેર
અઠ્ઠાવન
અઠ્ઠાવન
ઓગણચાલીસ.
ઓગણચાલીસ.
આ મારો મારો સેપરેટ નંબર છે, એક જ કાર્ડ વાપરું છું હું.
બરાબર છે.
આ જોઈએ એરટેલનું કાર્ડ છે મારા ફાઈવ.
અચ્છા, આ જે વોટ્સએપ નંબર છે ને?
હા,
બરાબર છે, બરાબર છે, સમજાઈ ગયું. અને તમે ગઢવી સમાજમાંથી છો તો તમારે તમારા સમાજમાં જો કોઈ બીજા અન્ય સમાજ હશે તો ચાલશે?
હા, ગઢવી સમાજમાં થાય તો વાંધો નહીં, અને ગમે ત્યાં એ રીતનું સેટિંગ કરો એટલે આ રીતનું મને ચાલીસ પિસ્તાલીસ વર્ષની ઉંમર હોય તો ચાલે.
બરાબર છે, બરાબર છે. તમારી અત્યારે પચાસ પચાસ વર્ષની એજ છે ને?
આપણે પચાસ, હા હા,
બરાબર છે, બરાબર છે. તો હું એમ કહેવા માંગુ છું કે તમારા ઘરના વયા ગયા એને કેટલો સમય થયો?
ત્રણ વર્ષ થયા.
અચ્છા, ત્રણ વર્ષ થઈ ગયા.
હા,
બરોબર છે, બરોબર છે. એટલે તમારે સરસ મજાનો ઘર સંસાર ચાલતો જ હતો અને અચાનક જ આવી રીતે
આવું બધી પહેલેથી મેટર બગાડેલી છે, એટલે આપણે શું કરીએ હિતેશભાઈ સાહેબ?
એ પહેલેથી જ ચાલતું હતું આવું બધું. બરાબર છે, બરાબર છે. સમજાઈ ગયું, સમજાઈ
અને આપણો કોઈ ખોટો ખોટો ધંધો છે નહીં આપણો.
હાજી. હે, પણ આમ બધું વ્યવસ્થિત હતા તમે તો કેમ બેને આવું કર્યું? મને સારું સમજાતું નથી.
જી ખબર હવે એમને એમને કઈ રીતનું અરે ગોઠવ, આ બધું ગોઠવાનું હોય તો થાય ને એમને.
હે, એ છે. બાકી તમે લાઈનસર હો, સારી એવી આવક ધરાવતા હોય, તમારું સારું એવું ફેમિલી છે, બધી રીતે તમે પરિપૂર્ણ છો અને કેમ આવું?
હા હા, તો હવે એમનો આવો વિચાર છે તો શું કરીએ હવે આપણે?
હા. હમ, બરાબર છે, બરાબર છે. સમજાઈ ગયું. નકર આટલા વર્ષ દીકરો દીકરી થઈ ગયા ત્યાં સુધી કોઈ પ્રોબ્લેમ નહીં, અને દીકરો દીકરી થયા પછી જો એને આવું થયું હોય તો શું થયું હશે આવું?
એટલે મેં તમને ફોન કર્યો. હા, એમને સમજવું જોઈએ. હવે આ પાંત્રીસ ચાલીસ વર્ષ પિસ્તા ચાલીસ વર્ષ પિસ્તાલીસ તો એની ઉંમર થઈ. ઓપરેશન કરાયેલું હતું મેં મારી જાતે જ, જુદા થયા પછી.
બરાબર, બરાબર છે, બરાબર. હા, બરાબર છે, બરાબર છે. હા, તમને એમ થયું કે ભાઈ મારા એક દીકરો દીકરી થઈ ગયા એટલે હવે કાંઈ બાળકોની જરૂર નથી, એટલે તમે ઓપરેશન કરાવ્યું હશે.
હા હા, મારી જાતે જ.
બરાબર છે. સમજાઈ ગયું, સમજાઈ ગયું. હવે ખાસ કરીને ફ્રોડ કોલથી સાવધાન રહેજો. કોઈ ફ્રોડ કોલ આવે, કોઈ પૈસા ટકાની માગણી કરે તો ક્યાંય પૈસા ટકાનો કોઈ સાથે વ્યવહાર નહીં કરતા, કોઈને ગૂગલ પે કે એવી રીતે પૈસા દેવા નહીં.
હા હા, ના ના, હા હા, એ તો વાત.
બરાબર છે.
હા
અને અને કોઈ વિધવા પાત્ર હોય, કોઈ છૂટાછેડા થયેલું પાત્ર હોય, એની હારે દીકરો દીકરી કે એવું કાંઈ હોય, સંતાનો હોય તો હાલે ખરું તમારે?
હા, તો એવું ચાલે.
બરાબર છે. અને અત્યારે આપણે જે કાંઈ વાતચીત કરી છે એનો ઓડિયો યુટ્યુબ ઉપર આવશે અને આપણે ઓડિયો ક્યારેય પણ ડિલીટ કરતા નથી આપણી ચેનલથી.
હા
બરાબર?
હા હા હા
ભલે ભલે, કાંઈ વાંધો નહીં ભાઈ, આપણે તમારો ઓડિયો મૂકશું અને તમારો ફોટો મને અત્યારે મોકલી આપો.
હા, હમણાં મોકલી આપો અડધો પોણો કલાકમાં હો.
એ હા,
હા હા, જય મોગલ.
જય મોગલ, જય મોગલ ભાઈ.
આ ઓડિયો તમે પૂરેપૂરો જોયો હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો. બાજુમાં રહેલ ઘંટડીના બટનને પ્રેસ કરો, ઓલ સિલેક્ટ કરો, જેથી કરીને તમને નવા નવા વિડીયો મળતા રહે. મિત્રો, શેર જરૂર કરજો, જેથી કરીને આ વ્યક્તિને એની પસંદગીનું પાત્ર મળી રહે. પાછા મળશું એક નવી બાયોડેટા લઈને. જય શ્રી કૃષ્ણ.